ગુજરાતીઓના ફેવરેટ એટલે dhokla, અને આજે આપણે નવી જ રીતના મોગર દાળના dhokla બનાવવાના છીએ, જે ખાવામાં એકદમ સોફ્ટ અને જાળીદાર બનીને તૈયાર થાય છે. આજે આપણે મોગર દાળના dhokla બનાવીએ છીએ તે ઢોકળાના ખીરુંને છ થી સાત કલાક પલાળવાની જરૂર નથી કે ખીરુંમાં આથો લાવવાની જરૂર નથી, છતાં પણ dhokla એકદમ જાળીદાર બનીને તૈયાર થાય છે. તો આજે આપણે મોગર દાળના dhokla બનાવીએ છીએ ત્યારે એક કપ મોગર દાળ લેવાની છે. હવે પાણી ઉમેરી અને દાળને બેથી ત્રણ વાર ધોઈ લેવાની છે. હવે એક કપ પાણી ઉમેરવાનું છે અને મોગર દાળને બે કલાક પલાળીને મૂકી દેવાની છે, એટલે મોગર દાળ એકદમ સોફ્ટ થઈ જશે. આપણે એક કપ રવો એટલે કે સોજી લેવાની છે અને એક કપ દહીં ઉમેરવાનું છે. થોડું પાણી ઉમેરી અને દહીં અને સોજીને સાઈડથી મિક્સ કરી લેવાનું છે. હવે અહીં આપણે પતલું બેટર નથી બનાવવાનું, થોડું થીક બેટર બનાવવાનું છે, એટલે પાણી વધારે નથી ઉમેરવાનું. આ રીતનું બેટર રાખવાનું છે અને સોજીને દસ મિનિટ માટે મૂકી દેવાની છે, એટલે સોજી છે તે ફૂલી જશે. ત્યાં સોજીને દસ મિનિટ માટે મૂકી દઈશું. એ મોગર દાળને પલાળે બે કલાક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે મોગર દાળ એકદમ સોફ્ટ થઈ ગઈ છે અને ફૂલી ગઈ છે, એટલે મોગર દાળમાંથી પાણી અલગ કરી લઈશું. હવે મિક્સર જાર લેવાનો છે અને જારમાં મોગર દાળને લઈ લેવાની છે અને આ જ દાળમાંથી આપણે dhokla બનાવીશું. હવે ઢોકળાને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં ત્રણ લીલા મરચાં, છથી સાત લસણની કળી અને આદું લીધું છે. તમારે લીલા મરચાં વધારે ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો, પણ અહીંયા મેં ત્રણ લીલા મરચાં લીધા છે, આદું અને લસણ લીધા છે, તેને દાળમાં ઉમેરી લેવાનું છે. થોડું પાણી ઉમેરી અને બેટર બનાવી લઈશું. તો તમને જરૂર લાગે તો થોડું દહીં ઉમેરવાનું છે, પણ અહીંયા દાળને પલાળી છે એટલે દહીં કે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. અને તમે જોઈ શકો છો કે એકદમ જાળીદાર ઢોકળાનું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. હવે જે આપણે સોજી પલાળીને રાખી છે તે તમે જોઈ શકો છો કે ફૂલી ગઈ છે. તો સોજીને પણ મિક્સર જારમાં લઈ લેવાની છે અને આપણે બેટરમાં સાઈડથી ચર્ન કરી લઈશું. અહીંયા દહીં ઉમેરવાની જરૂર નહીં પડે, સોજીમાં પણ આપણે દહીં ઉમેર્યું છે એટલે એકવાર ચર્ન કરી લઈશું તો એકદમ પરફેક્ટ ઢોકળાનું બેટર બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણું ઢોકળાનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે અને એકદમ જાળીદાર બેટર બન્યું છે, એટલે dhokla એકદમ સોફ્ટ પણ બનશે અને જાળીદાર બનશે. તમને નજીકથી પણ બતાવીશ કે આપણે આ રીતે હું હલાવું છું તો એકદમ જાળીદાર ઢોકળાનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો બેટરને બાઉલમાં લઈ લઈશું. હવે આપણે મોગરદાળના dhokla બનાવીએ છીએ એટલે દાળ યલો હોય છે, એટલે મેં હળદર નથી ઉમેરી, પણ જો તમારે વધારે યલો કલરના dhokla જોઈતા હોય તો થોડી હળદર ઉમેરી શકો છો. અહીંયા હું હળદર નથી ઉમેરવાની, પણ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. હવે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. અહીંયા ઢોકળિયાની પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. હવે અડધી ચમચી મીઠા સોડા ઉમેરવાના છે, પણ જો તમારી પાસે મીઠા સોડા ના હોય તો ઈનો પણ લઈ શકો છો. હવે ઉપરથી લીંબુનો રસ ઉમેરવાનો છે. લીંબુનો રસ ઉમેરવાથી જે મીઠા સોડા ઉમેર્યા છે તે એક્ટિવ થઈ જાય છે અને dhokla એકદમ સોફ્ટ થઈ જાય છે અને જાળીદાર બને છે.
હવે લીંબુનો રસ ઉમેર્યો છે, પછી બેટરને સારી રીતે હલાવી લેવાનું છે અને આપણે જેમ બેટરને આપણે હલાવીએ છીએ તેમ બેટર ડબલ થઈ જશે અને હલકું થઈ જશે. તમે જોઈ શકો છો કે ઢોકળાનું ખીરું આપણે હલાવીએ છીએ તો એકદમ હલકું થઈ ગયું છે અને લાઇટ થઈ ગયું છે. હવે આપણે જે ઢોકળાની પ્લેટ ઓઇલથી ગ્રીસ કરી છે તેમાં ઢોકળાનું ખીરું પ્લેટમાં લઈ લઈશું. હવે તમે વધારે ઢોકળા બનાવતા હોય ત્યારે શું કરવાનું છે, એક બીજા બાઉલમાં ખીરું લઈ લેવાનું છે, તેમાં જ મીઠા સોડા ઉમેરવાના છે અને ઉપરથી લીંબુનો રસ ઉમેરવાનો છે. અહીંયા બે જ પ્લેટ બનશે એટલે મેં એક જ સાથે મીઠા સોડા ઉમેરી છે. હવે ખીર ઉપર લાલ મરચું સ્પ્રિંકલ કરી લેવાનું છે અને ચારથી પાંચ મિનિટ માટે ઢોકળાને સ્ટીમ કરવા મૂકી દેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે ઢોકળાને સ્ટીમ કરવા મૂકી દેવાનું છે. ચાર મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈશું કે ઢોકળા સ્ટીમ થઈ ગયા છે કે નહીં. તો હવે ઢોકળા છે તે સરસ એવા સ્ટીમ થઈ ગયા છે, તો પ્લેટને બહાર કાઢી લઈશું અને બીજી પ્લેટને સ્ટીમ કરવા મૂકી દેવાની છે. ઉપરથી લાલ મરચું સ્પ્રિંકલ કરી લઈશું અને ચારથી પાંચ મિનિટ માટે ઢોકળાને સ્ટીમ કરવા મૂકી દેવાનું છે. તો ઢાંકણ ઢાંકી દઈશું. હવે ઢોકળા ઠંડા થઈ જાય ને પછી જ આપણે કટ લગાવવાની છે. ઢોકળા ગરમ હોય ત્યારે કટ નથી કરવાના. અહીંયા પાંચ મિનિટ થઈ ગઈ છે અને ઢોકળા ઠંડા થઈ ગયા છે, તો ઢોકળાને કટ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઢોકળા કટ કરીએ છીએ ત્યારે એકદમ ઢોકળા સોફ્ટ બન્યા છે. અને હું તમને નજીકથી પણ બતાવીશ કે આજે આપણે જે મોગરદાના ઢોકળા બનાવ્યા છે તે એકદમ જાળીદાર બનીને તૈયાર થઈ ગયા છે. હવે આજે આપણે મોગરદાના ઢોકળા બનાવ્યા છે ને તે ઢોકળાના ખીરુને છ થી સાત કલાક પલાળ્યું પણ નથી, છતાં પણ ઢોકળા સોફ્ટ બન્યા છે કે ઢોકળામાં આથો પણ નથી લાયા તો પણ ઢોકળા સોફ્ટ બન્યા છે. જુઓ તમે જોઈ શકો છો ને કે એકદમ જાળીદાર ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. કેમ કે આપણે ઢોકળાનું ખીરું બનાવ્યું હતું ને ત્યારે જ ખીરુંમાં જ એકદમ જાળી બની હતી, એટલે ઢોકળા એકદમ જાળીદાર બનીને તૈયાર થઈ જશે. તો એ ઢોકળાને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે વઘાર કરવાનો છે. એટલે વઘારિયામાં એક ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ, સફેદ તલ, મીઠા લીમડાના પાન, ચારથી પાંચ લીલા મરચાં લીધા છે. હવે મરચાંને સાંતળી લેવાના છે. હવે અડધી ચમચી ખાંડ અને મીઠું ઉમેરવાનું છે. અહીંયા મેં ખાંડ ઉમેરી છે, પણ તમારે ખાંડ ના ઉમેરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે થોડું પાણી ઉમેરી અને વઘાર રેડી કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ખાંડવાળું પાણી બનાવીએ છીએ ને ત્યારે ઢોકળા એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. પણ જો તમારે ખાંડ અને પાણી ના ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણો ઢોકળાનો વઘાર બનીને તૈયાર થઈ ગયો છે. હવે ઢોકળા સાથે મેં ગ્રીન ચટણી બનાવી છે, જે લીલા ધાણાની ચટણી બનાવીએ છીએ તે ચટણી બનાવી છે અને ઢોકળા જોડે ચટણી બહુ જ સરસ લાગે છે અને આપણા ગુજરાતીઓના ઘરમાં ઢોકળા બનતા જ હોય છે ત્યારે ગ્રીન ચટણી સાથે સર્વ થતી હોય છે. પણ જો તમારે ગ્રીન ચટણી સાથે સર્વ ના કરવું હોય ને તો ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. અહીં આપણો ઢોકળા માટેનો વઘાર બનાવ્યો હતો તે પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો વઘારને ઢોકળા ઉપર સ્પ્રિંકલ કરી લઈશું.
થોડું પાણી પણ સ્પ્રિંકલ કરી લેવાનું છે, એટલે dhokla એકદમ ટેસ્ટી લાગશે. તો આપણા મોગર દાળના નવી જ રીતના dhokla બનીને તૈયાર થઈ ગયા છે. તો ઢોકળાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે આપણે ગુજરાતીઓના ફેવરેટ નવી જ રીતના મોગર દાળના dhokla બનાવ્યા છે, તો તેને રેસ્ટોરન્ટ સ્ટાઇલ સર્વ કરીશું. તો અહીંયા ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરવાની છે અને આ રીતે મેં સર્વ કર્યા છે ને તેની પર ઢોકળાને સર્વ કરવાના છે. તો અહીંયા આપણે ગરમા ગરમ મોગર દાળના ઢોકળાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. ઉપરથી લીલા મરચાં મૂકી દઈશું અને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કરું છું એટલે મેં ગ્રીન ચટણી મૂકી છે, પણ તમારે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરવું હોય તો ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. તો ખાવામાં એકદમ ટેસ્ટી અને હેલ્ધી મોગર દાળના નવી જ રીતના dhokla બનીને તૈયાર થઈ ગયા છે. આજે આપણે મોગર દાળના dhokla બનાવ્યા છે ને ત્યારે ઢોકળાના ખીરુને છ થી સાત કલાક પલાળ્યા પણ નથી કે ઢોકળાના બેટરમાં આથો પણ નથી લાયા, છતાં પણ dhokla એકદમ સોફ્ટ અને જાળીદાર બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને આજની મારી મોગર દાળના ઢોકળાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.